નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ધોરણ 10 વિષય વિજ્ઞાન, જેનો ફિઝિક્સ વિભાગ, જેનું ચેપ્ટર નંબર 9 પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવન. મિત્રો, એ ચેપ્ટરમાં આજનો આપણો પ્રશ્ન જે છે, પ્રકાશના પરાવર્તનના નિયમો લખો. પ્રકાશના પરાવર્તનના નિયમો લખો. મિત્રો, 2 માર્ક માટે મોસ્ટ આઈએમપી છે, 2 માર્ક રોકડા મળશે આના ઉપરથી. નિયમમાં કાંઈ છે નહીં, ખાલી બે જ વાક્ય છે, બે વાક્યના 2 માર્ક. તો પ્રકાશના પરાવર્તનના નિયમો એ નીચે મુજબના છે. આપાત કોણ આઈ અને પરાવર્તન કોણ આર, આ બંનેના મૂલ્યો સમાન હોય છે, એટલે કે I is equal to R. પણ આ આઈ ને આર છે શું? તો જુઓ, ચલો, આ કોઈ લીસી ચળકતી સપાટી છે, એની પાછળનો ભાગ રંગીન કરેલો છે, એની પાછળનો ભાગ જે આ છે રંગીન કરેલો છે. હવે આ જે છે સપાટીએ દોરેલો લંબ છે. ચલો, આ શું છે? તો કે લીસી ચળકતી સપાટી છે. આ જે છે સપાટીએ દોરેલ લંબ છે. ચલો, હવે આ જે છે એ આપાત કિરણ છે. શું છે? આપાત કિરણ. ને આ જે છે એ પરાવર્તિત કિરણ છે. આ જે છે એ પરાવર્તિત કિરણ. મિત્રો, આપણે આપાત કોણ ને પરાવર્તન કોણની વાત કરવાની, તો આપાત કિરણે સપાટીએ દોરેલા લંબ સાથે બનાવેલો ખૂણો એને કહેવાય આપાત કોણ આઈ, આપાત કોણ આઈ. અને પરાવર્તિત કિરણે સપાટીએ દોરેલા લંબ સાથે બનાવેલો ખૂણો એને કહેવાય પરાવર્તન કોણ, એને કહેવાય પરાવર્તન કોણ. આપાત કોણ ને પરાવર્તન કોણના મૂલ્યો સમાન, એટલે કે જો આ I is equal to 45 degree હોય તો આર બરાબર પણ કેટલા થાય? 45 ડિગ્રી. હવે તમને પરીક્ષામાં કેમ પૂછાય? તો પરીક્ષામાં તમને આપ્યું હોય કે ચલો આ ખૂણો છે એ 50 ડિગ્રીનો છે, તો આ ખૂણો કેટલાનો હોય?
ચલો, આ આખો કેટલાનો છે? આ સપાટીએ દોરેલ લંબ છે તો આખો 90નો છે. આટલો આ ખૂણો 50નો થયો જે ગ્રીનમાં છે તે, તો આ રેડ વાળો કેટલાનો થાય? 40નો. હવે એટલે આપાત કોણ 40નો થઈ ગયો, તો એના બરાબર કોણ હોય? પરાવર્તન કોણ. તો પરાવર્તન કોણ પણ મિત્રો કેટલાનો થાય? 40નો. તો તમને એક્ઝામ આવા સવાલ પૂછાઈ શકે છે, એટલે ખાસ ધ્યાન રાખવું. બીજું છે, આપાત કિરણ અરીસાના આપાત બિંદુએ સપાટીએ દોરેલો લંબ અને પરાવર્તિત કિરણ બધા એક જ સમતલમાં હોય છે. કોણ કોણ? તો કે આ આપાત કિરણ, પરાવર્તિત કિરણ ને સપાટીએ દોરેલ લંબ, 1, 2 અને આ 3. આ ત્રણે ત્રણ જે છે મિત્રો એક જ સમતલમાં હોય છે. કેટલા સમતલમાં હોય છે? એક જ સમતલમાં હોય છે. તો આ બે નિયમો છે પ્રકાશના પરાવર્તનના નિયમો, જે મોસ્ટ આઈએમપી છે 2 ગુણ માટે. તો મિત્રો આ નિયમો ખાસ તમારે યાદ રાખવાના છે. ત્યારબાદ જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલમાં નવા હોય તે વિદ્યાર્થી મિત્રો ખાસ આપણી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી અમારી સરળ સમજૂતીની માહિતી અમે તમને આપી શકીએ. આ યુટ્યુબ ચેનલ ઉપરાંત આપણી Ved Digital Education છે એની ચેનલની સાથે એપ્લિકેશન પણ છે. આ એપ્લિકેશન તમને ક્યાંથી મળી રહેવાની છે? તો કે ગૂગલ પ્લે સ્ટોરમાંથી મળી રહેશે. હવે એપ્લિકેશનથી ફાયદો મિત્રો તમને શું થશે? તો ફાયદાની વાત જો કરતો હોય તો પહેલાં તો આપણે જાણી લઈએ કે કઈ રીતે ચાલુ કરાય, પછી ફાયદાની વાત કરીએ. તો એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરો, તમારો 10 આંકડાનો મોબાઈલ નંબર એન્ટર કરો, ઓટીપી દાખલ કરો, એટલે તમને સરસ મજાનું આવું પેજ દેખાય છે. મિત્રો ફાયદો આપણો અહીંયા છે. ક્યાં છે? તો કે અહીંયા. શું ફાયદો છે? તો કે ત્યાં તમને ધોરણ 9 અને ધોરણ 10 આ બંને ધોરણનો ગણિત વિજ્ઞાનનો સરળ સમજૂતી સાથેનો અભ્યાસક્રમ તમને ત્યાં મળી રહેવાનો છે, જેના થકી તમને અભ્યાસમાં ખૂબ જ લાભ થવાનો છે. આ ઉપરાંત અહીંયા તમને રેકોર્ડેડ વિડીયો પણ મળશે, એ પણ ઓફલાઈન, નેટ ન હોવા છતાં પણ તમે તેને જોઈ શકશો, તમારો અભ્યાસ તમે ચાલુ રાખી શકો છો. આ ઉપરાંત બીજું છે ધોરણ 3થી 12ના વિડીયો. તમારા જો કોઈ સગા સંબંધી મિત્રો છે, આડોશ પાડોશમાં રહેતા હોય કે નાના ભાઈ બહેન હોય, 3થી 12માં અભ્યાસ કરતા હોય, તો તમે એને આ એપ્લિકેશન વિશે માહિતી આપી શકો છો કે એમાંથી તેને તેના દરેક ધોરણના દરેક વિષયના દરેક પાઠના ક્રમ અનુસારના સરળ સમજૂતીવાળા વિડીયો મળવાના છે. આ ઉપરાંત પરીક્ષા સમયે પરીક્ષા સમયે તમારે જે ઉપયોગી નીવડે છે એવા પ્રશ્નપત્ર, જૂના પ્રશ્નપત્રો જે તમારા પરીક્ષામાં તમને ખૂબ જ લાભદાયી રહેવાના છે મિત્રો, એવા પ્રશ્નપત્રો પણ તમને અહીંયાથી મળવાના છે. તો જે વિદ્યાર્થી મિત્રોને આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની બાકી છે એ વિદ્યાર્થી મિત્રો અત્યારે જ Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને તમારા ભવિષ્યને ઉજ્જવળ બનાવો. ચલો હવે આપણે ફરીથી આપણે થિયરી પર જઈએ. ચલો નોંધ આપી છે. અગાઉ આપણે વાત કરી હતી પ્રકાશના પરાવર્તનના નિયમો. શું નોંધ છે? તો કે પ્રકાશના પરાવર્તનના જે નિયમો છે એ ગોલીય સહિતની બધા જ પ્રકારની પરાવર્તક સપાટી માટે લાગુ પડે. ગોલીય એટલે કે ખાલી ગોળ સપાટી માટે જ નહીં, પણ જેટલી જેટલી પરાવર્તક સપાટી છે આ બધા માટે આ નિયમો લાગુ પડે છે. આ નિયમો એ નિયમિત તેમજ અનિયમિત પરાવર્તન બંને માટે લાગુ પાડી શકાય છે. આ ઉપરાંત પ્રકાશનું કિરણ અરીસા પર લંબ રૂપે આપાત થતું હોય, કઈ રીતે લંબ રૂપે એટલે કે સપાટીએ દોરે લંબ છે, આ માર્ગે પ્રકાશનું કિરણ આવતું હોય ત્યારે તે જ માર્ગે એ પાછું ફરે છે. તે જ માર્ગે શું થાય છે? પાછું ફરે છે. એટલે જો આપાત કોણ અને પરાવર્તન કોણના મૂલ્યો કેવા હોય? 0. આ એક માર્કના હેતુલક્ષી માટે કે જ્યારે પ્રકાશનું કિરણ એ સપાટીને લંબ રૂપે આપાત કરવામાં આવે ત્યારે વક્રીભૂત કોણ કેટલો? તો મિત્રો આમાં તો વક્રીભૂત કોણ આવે જ નહીં. શું આવે? પરાવર્તન કોણ કેટલો? તો પરાવર્તન કોણ કેટલો આવે? 0 આવે. કેટલો? 0. આપાત કોણ પૂછે તો પણ કેટલો આવે? 0 આવે છે. પણ ક્યારે? કે એને તમે લંબ રૂપે આપાત કરો છો. લંબ રૂપે એટલે આ 90 ના ખૂણે આ માર્ગે આવે એ જ માર્ગે જાય તો ખૂણો બને નહીં, તો આપાત કોણે 0, પરાવર્તન કોણે 0. આ ઉપરાંત ચાંદી એ પ્રકાશનું ઉત્તમ પરાવર્તક ગણાય છે. મિત્રો આ પણ એક માર્કના હેતુલક્ષી માટે નીચેનામાંથી કઈ ધાતુ છે ઉત્તમ પરાવર્તક તરીકે ગણાય? તો કે આવશે ચાંદી. આગળનો પ્રશ્ન છે કે વસ્તુનું પ્રતિબિંબ રચાયું છે તેમ ક્યારે કહેવાય છે અને પ્રતિબિંબના વિવિધ પ્રકારો વિશે સ્પષ્ટતા કરો. તો વસ્તુ પરના કોઈ એક બિંદુએથી શરૂ કરી બધા કિરણો અથવા વક્રીભવન અથવા તો પરાવર્તન પામી બીજા કોઈ એક બિંદુએ મળે છે અથવા તો મળતા હોય તેવો ભાસ થાય છે, તો બીજા બિંદુને પ્રથમ બિંદુનું પ્રતિબિંબ કહેવાય. કોને કહેવાય? માની લો કે અહીંયા એક બિંદુ છે એ. કયું છે? એ. શું કીધું છે? કોઈ એક બિંદુએથી શરૂ કરીને બધા કિરણો પરાવર્તન પામે અથવા તો વક્રીભવન પામે. અહીંયાથી નીકળતા કિરણો વક્રીભવન પામે અથવા તો પરાવર્તન પામે.
અથવા તો પરાવર્તન પામે અને બીજા કોઈ બિંદુ ઉપર, જે બિંદુ બી કહું છું, ત્યાં ભેગા થાય છે અથવા ભેગા થાય તેવો ભાસ થાય, ભેગા થાય તેવો ભાસ થાય, તો આ જે બિંદુ બી છે ને એને શું કહેવાય? બિંદુ એનું પ્રતિબિંબ તરીકે ઓળખવામાં આવે છે. કાં તો વક્રીભવન થાય, કાં તો પરાવર્તન થાય, કાં તો ભેગા થાય, કાં તો ભેગા થાય એવો ભાસ થાય, તો આ બિંદુ બી ને બિંદુ એનું પ્રતિબિંબ કહેવાય છે. ચલો ત્યારબાદ આગળ વધીએ કે પ્રતિબિંબના કેટલા પ્રકાર? તો કે પ્રતિબિંબના બે પ્રકારો છે. કયા કયા? એક વાસ્તવિક પ્રતિબિંબ અને બીજું છે આભાસી પ્રતિબિંબ. સૌ પ્રથમ આપણે વાસ્તવિક પ્રતિબિંબ વિશે ચર્ચા કરીએ તો કે વાસ્તવિક પ્રતિબિંબ કહેવાય કોને? જો પ્રકાશના કિરણો પરાવર્તન પામી કે પછી વક્રીભવન પામી વાસ્તવમાં કોઈ એક બિંદુએ મળતા હોય તો તેમના વડે રચાતા પ્રતિબિંબને શું કહેવાય? વાસ્તવિક પ્રતિબિંબ. કાં તો પરાવર્તન પામવું જોઈએ, કાં તો વક્રીભવન પામવું જોઈએ, અને ખરેખર કોઈ એક બિંદુએ ભેગા થતા હોય તો એને આપણે શું કહીએ છીએ? વાસ્તવિક પ્રતિબિંબ. વાસ્તવમાં ભેગા થાય તો વાસ્તવિક પ્રતિબિંબ એને પડદા પર ઝીલી શકાય છે, પડદા પર ઝીલી શકાય છે અને વાસ્તવિક પ્રતિબિંબ હંમેશા ઊંધું હોય. આ મુદ્દો ખાસ યાદ રાખવાનો છે, આખા ચેપ્ટરમાં તમને કામ લાગશે. વાસ્તવિક પ્રતિબિંબ હંમેશા કેવા હોય છે? ઊંધા હોય છે. આ ઉપરાંત હવે વાત કરીએ તો કે આભાસી પ્રતિબિંબ કોને કહેવાય? તો કે જો પ્રકાશના કિરણો પરાવર્તન કે વક્રીભવન પામી વાસ્તવમાં મળતા ન હોય, ખાસ યાદ રાખજો, વાસ્તવમાં મળતા ન હોય પરંતુ મળતા હોય એવો શું થાય છે? ભાસ થાય છે. ખરેખર ભેગા થતા નથી, ભેગા થાય એવો ભાસ થાય છે, તો તેમને વડે રચાતા પ્રતિબિંબને શું કહેવાય? આભાસી પ્રતિબિંબ કહે છે. હવે આ આભાસી પ્રતિબિંબને પડદા પર ઝીલી શકાતું નથી. આ ઉપરાંત આ આભાસી પ્રતિબિંબ હંમેશા ચત્તું હોય. મિત્રો, આ મુદ્દો ખાસ યાદ રાખવાનો, સમગ્ર ચેપ્ટર દરમિયાન તમને ઉપયોગી છે કે આભાસી પ્રતિબિંબ હંમેશા કેવું હોય? ચત્તું હોય. વાસ્તવિક હંમેશા કેવું હોય? ઉલટું હોય. તો આભાસી પ્રતિબિંબ તમને ક્યારે મળે? તો કે ખરેખર કિરણો ભેગા થતા નથી પણ ભેગા થતા હોય એવો શું થાય છે? ત્યાં ભાસ થાય છે. આવા પ્રતિબિંબને કહેવાય આભાસી પ્રતિબિંબ.
ચલો, ત્યારબાદ અરીસો કોને કહેવાય તેના પ્રકારો વિશે માહિતી આપો. તો લીસી અને ચળકતી સપાટી કે તેના પર પડતા લગભગ બધા જ પ્રકાશનું પરાવર્તન થાય. મિત્રો, પરાવર્તન થાય એટલે શું થાય? તો કે પ્રકાશ પાછો ફેંકાય, પ્રકાશ પાછો ફેંકાય. કેવી સપાટી પર? જે લીસી હોય અને પાછી ચમકદાર હોય, ચળકતી હોય, એને શું કહેવાય? અરીસો કહેવાય છે. અરીસાના બે પ્રકાર છે. પહેલો પ્રકાર સમતલ અરીસો અને બીજો પ્રકાર છે ગોલીય અરીસો. ચલો, અરીસો કેટલા પ્રકારની વાત કરીએ આપણે? બે. પહેલું છે સમતલ અરીસો અને બીજો છે ગોલીય અરીસો. ગોલીય અરીસાના વળી પાછા બે પ્રકાર, અંતર્ગોળ અરીસો અને બીજો છે બહિર્ગોળ અરીસો. ચલો, સમતલ અરીસો એટલે શું? સમતલ અરીસા વડે રચાતા પ્રતિબિંબની ખાસિયતો જણાવો. તો કે સમતલ અરીસો કોને કહેવાય? તો કે જે અરીસાની પરાવર્તક સપાટી સમતલ એટલે કે સપાટ હોય, સીધી હોય, તેને શું કહેવાય? સમતલ અરીસો કહેવાય છે. ફોર એક્ઝામ્પલ, ચલો સીધી લાઈન છે, હવે એની પાછળની સપાટી હું રંગીન કરી દઉં તો આ તમારો બની ગયો સમતલ અરીસો, કે જેની પરાવર્તક સપાટી, આગળની સપાટી કેવી છે? પરાવર્તક છે. કેવી છે? પરાવર્તકને પાછળની સપાટી કેવી છે? રંગીન છે. પરાવર્તક સપાટી સીધી હોય, ચપાટ હોય, એને શું કહેવાય? સમતલ અરીસો કહેવાય છે. અહીંયા જોઈ શકો છો કે આ છે એ સમતલ અરીસો છે, એના ઉપર પ્રકાશનું કિરણ પડે છે, તેથી શું થાય છે? એનું પરાવર્તન થાય છે. ચલો, હવે આપણે વાત કરીએ કે આ જે પરાવર્તન થાય છે સમતલ અરીસા વડે અને તમને શું મળે છે? પ્રતિબિંબ મળે છે. આ પ્રતિબિંબની ખાસિયતોની જો આપણે વાત કરીએ તો સમતલ અરીસા વડે રચાતું પ્રતિબિંબ હંમેશા આભાસી હોય. મિત્રો, આભાસી ક્યારે દેખાય? કે ખરેખર કિરણો ભેગા થતા નથી, ત્યાં ભેગા થાય તેવો શું થાય છે? ભાસ થાય છે.
શું થાય છે? ભાસ થાય છે. અને જે આભાસી હોય છે એનું પ્રતિબિંબ હંમેશા કેવું મળે છે? ચત્તું મળે છે. આ ઉપરાંત પ્રતિબિંબનું પરિમાણ એટલે કે સાઈઝ એ વસ્તુના પરિમાણ જેટલું જ હોય છે. માનો કે વસ્તુ જેટલા કદની છે તમે અરીસાની સામે રાખો. હવે અહીંયા હું વસ્તુને કોઈ રાખું છું, ત્રિકોણાકાર વસ્તુ છે, તો મને અરીસાની પાછળના ભાગમાં આ જેવડી વસ્તુ છે એવડું શું દેખાય છે? એનું પ્રતિબિંબ દેખાય છે. વસ્તુ અરીસાથી જેટલા અંતરે આગળ છે, માની લો કે આ વસ્તુ છે અરીસાથી 5 મીટર અંતરે છે. કેટલા મીટર અંતરે છે? 5. તેટલા જ અંતરે વસ્તુનું પ્રતિબિંબ અરીસાથી પાછળના ભાગમાં ક્યાં રચાય છે? પાછળના ભાગમાં. આ 5 મીટરે છે તો આ પણ કેટલા મીટરે રચાય છે? 5 મીટર. તમને પરીક્ષામાં કેવા સવાલ પૂછે તો આ અરીસો છે, અહીંયા વસ્તુ પડી છે, અહીંયા છે પ્રતિબિંબ. પરીક્ષામાં શું પૂછાય તો કે અરીસાથી વસ્તુ છે એ 2 મીટર અંતરે છે, તો વસ્તુ અને પ્રતિબિંબ વચ્ચેનું અંતર શોધો. હાલો ભાઈ, અરીસાથી વસ્તુ 2 મીટરે તો અરીસાથી પ્રતિબિંબ પણ કેટલા મીટરે હોય? 2 મીટરે. તમને કોનું માપ માંગ્યું? તો કે વસ્તુનું પ્રતિબિંબ વચ્ચેનું. તો 2 + 2 કેટલું થાય? 4 મીટર. તમારો જવાબ છે 4 મીટર. પરીક્ષામાં આવા પ્રશ્નો તમને પૂછાઈ શકે છે, એટલા માટે ખાસ આવા પ્રશ્નો પર ભાર મૂકવાનો છે. ચલો ત્યારબાદ આગળ વધીએ કે વસ્તુના પ્રતિબિંબમાં બાજુઓ ઉલટાયેલી હોય, સ્વાભાવિક છે. તમે અરીસાની સામે જમણો હાથ ઊંચો કરો તો કયો હાથ ઊંચો થાય? પ્રતિબિંબમાં ડાબો હાથ ઊંચો થાય છે. અરીસાની સામે ડાબો હાથ ઊંચો કરો તો પ્રતિબિંબમાં કયો હાથ ઊંચો થાય છે? જમણો હાથ ઊંચો થાય છે. એટલે કે બાજુઓ ઉલટાયેલી હોય છે. વસ્તુની ડાબી બાજુ પ્રતિબિંબની જમણી બાજુ બને છે અને વસ્તુની જમણી બાજુ એ પ્રતિબિંબની ડાબી બાજુ બને છે. ત્યારબાદ સમતલ અરીસાના ઉપયોગો જણાવો. ક્યાં ઉપયોગ થાય છે તેનો? તો કે સમતલ અરીસાનો ઉપયોગ દર્પણ તરીકે, જે આપણે આપણા ઘરે કરીએ છીએ. દર્પણ તરીકે તેનો ઉપયોગ આપણા ઘરે આપણે કરીએ છીએ, આપણા શરીરને જોવા, આપણા મોંને જોવા માટે. આ ઉપરાંત સમતલ અરીસો જે પેરિસ્કોપ અને કેલિડોસ્કોપ. પેરિસ્કોપમાં કઈ રીતે? તો ચલો આ સબમરીન છે, સબમરીનમાંથી શું કરશે? પેરિસ્કોપની મદદથી જે સમુદ્ર સપાટી છે એની બહારનું એ વસ્તુ જોઈ શકે. કઈ રીતે? અહીંયા કોઈ વસ્તુ છે, ચલો અહીંયા છે, આ છે અરીસો છે. શું છે? અરીસો, જે 45ના ખૂણે લાગેલ છે. અહીંયા પણ જે અરીસો છે એ 45ના ખૂણે લાગેલ છે. હવે આ વસ્તુ પરથી પ્રકાશનું કિરણ અરીસા પર આવે છે. અરીસો 45ના ખૂણે છે તો શું કરશે? લંબ રૂપે પાછું પરાવર્તિત કરશે.
હવે અહીંયા પણ 45ના ખૂણે તો પણ એ લંબરૂપે આગળ વધારશે. અહીંયા છે વસ્તુ, અહીંયા છે તમારી આંખ. તો બહારની વસ્તુ જો આપણે કીધું ને પ્રકાશનું કિરણ સીધી રેખામાં જાય, વળતું નથી ક્યારેય. અહીંયા તો શું થાય છે? પરાવર્તન થાય છે. એટલે અહીંયાથી શું થયું? પરાવર્તનની બે વાર ઘટના થઈ, એટલે જે તે વસ્તુ છે એ તમને ક્યાં દેખાય છે? સબમરીનની અંદર દેખાય છે. ત્યારબાદ કેલિડોસ્કોપની વાત કરું તો આ પ્રમાણે જે તમે જોઈ શકો છો, ત્રણ કાચની પટ્ટીઓ લીધી છે, અરીસાની પટ્ટીઓ. એમાં ચળકતી સપાટી અંદરની સાઈડ છે, પાછળનો ભાગ એક બંધ કર્યો છે, આગળનો ભાગ પણ બંધ કરીને વચ્ચે છિદ્ર પાડેલું છે. એની અંદર રંગબેરંગી તમે ટુકડાઓ નાખો છો પેપરના. હવે શું થાય છે? અહીંયા આને ગોળ ગોળ ફેરવો છો એટલે ટુકડાઓ પણ ફરશે અને ફરતી અંદરની સપાટી પરાવર્તક છે. તમે ઉપર જ્યાં કાણું પાડેલું હતું ત્યાંથી જુઓ છો તો શું થાય? અંદર ટુકડાઓ પણ ગોળ ગોળ તમે આને ફેરવો છો આ રીતે તો ટુકડાઓ પણ ફરશે અને નવી નવી ભાત રચાય છે. આનો એક સિદ્ધાંત છે કે એકવાર જે ભાત રચાઈ ગઈ પછી બીજી વાર ક્યારેય એ જોવા મળતી નથી. સ્વાભાવિક છે કે અંદર રહેલા જે ટુકડાઓ છે આ કલરિંગ, આને તમે ગોળ ગોળ ફેરવો એટલે ટુકડાઓ ફરીથી પાછાના મૂળ સ્થાને તો આવવાના નથી. એટલે એકવાર જે ભાત રચાઈ જાય એ ફરી પાછી તેમને ક્યારેય દેખાવાની નથી. ત્યારબાદ ગોલીય અરીસો કોને કહેવાય તેના પ્રકાર વિશે માહિતી આપો, તેના પ્રકારને જણાવો. તો કે જે અરીસાની પરાવર્તક સપાટી, પરાવર્તક એટલે કે જ્યાંથી કિરણો પરાવર્તન પામે છે, શું થાય છે? પરાવર્તન પામે છે. આ સપાટી એ પોલાગોળાના પૃષ્ઠનો એક ભાગ હોય છે, તેને ગોલીય અરીસો કહે છે. ચલો ગોલીય અરીસો, ગોલીય અરીસાની પરાવર્તક સપાટી અંદર તરફ કે બહાર તરફ વક્રાકાર હોય છે. ગોલીય છે એટલે વક્રાકાર હોય છે. ચલો આ આખો પોલો ગોળો છે. આ જો અંદરની સપાટી કેવી છે? પરાવર્તક છે. બહારની સપાટી કેવી છે? રંગીન છે. તો કઈ બાજુની સપાટી એ પરાવર્તક છે, કઈ બાજુની સપાટી રંગીન છે, એના આધારે કેટલા પ્રકાર પાડ્યા આપણે? અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો. બે પ્રકાર પાડ્યા. કયા કયા? અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો. ચલો પેલા અંતર્ગોળ અરીસાની વાત કરીએ તો કે જે ગોલીય અરીસાની પરાવર્તક સપાટી અંદરની બાજુ વક્રાકાર હોય તેને અંતર્ગોળ અરીસો કહેવાય. ચલો અંતર્ગોળ, તો આ ગોલીય અરીસો, અંદરની સપાટી કેવી છે? પરાવર્તક છે. કેવી છે? પરાવર્તક છે. અને બહારની સપાટી કેવી છે? રંગીન છે.
બહારની સપાટી કેવી? રંગીન. અંદરની સપાટી છે એ પરાવર્તક છે, તેથી પ્રકાશના કિરણોનું પરાવર્તન થઈ શકે છે. બહારની સપાટી રંગીન છે. ચલો ત્યારબાદ એના ઉદાહરણની વાત કરીએ તો ચકચકિત ચમચીની અંદરની વક્ર સપાટી એ અંતર્ગોળ અરીસાની જેમ વર્તે. તમારી ઘરે જે ચમચી છે, સ્પૂન છે, એનો જે ખાડાવાળો ભાગ છે, જે ભાગમાં તમે વસ્તુ લઈને જમો છો એ ખાડાવાળો ભાગ છે, આ ભાગ છે એ અંતર્ગોળ અરીસા તરીકે વર્તે. કેવા તરીકે? અંતર્ગોળ અરીસા તરીકે વર્તે છે. ત્યારબાદ હવે વાત કરીએ તો બીજો પ્રકાર છે ગોલીય અરીસાનો, બહિર્ગોળ અરીસો. તો કે જે ગોલીય અરીસાની પરાવર્તક સપાટી બહારની તરફ વક્રાકાર હોય એને કહેવાય બહિર્ગોળ અરીસો. ચલો આ છે ગોલીય અરીસો, એની બહારની તરફની સપાટી એ પરાવર્તક હોવી જોઈએ. તો ચાલો બહારની તરફ ઉપસેલી સપાટી પરાવર્તક, અંદરની સપાટી રંગીન છે. અંદરની સપાટી કેવી છે? રંગીન છે. ઉપસેલી સપાટી કેવી છે? પરાવર્તક છે. તો આને મેં શું કીધું? બહિર્ગોળ અરીસો. મિત્રો હવે ઘણીવાર તમને આનાથી થોડુંક ઉલટું પણ આપેલું હોય, કઈ રીતે? ચલો આ બંનેના નામ તમે બતાવો. તો જુઓ અંદરની સપાટી કેવી છે? પરાવર્તક છે. બહારની સપાટી કેવી છે? તો કે રંગીન છે. તો આ શેમાં આવે? અંતર્ગોળ અરીસામાં આવશે. હવે અહીંયા બહારની સપાટી કેવી છે? તો કે પરાવર્તક છે. અંદરની સપાટી કેવી છે? તો કે રંગીન છે. તો શેમાં આવશે? બહિર્ગોળ અરીસામાં આવશે. જો તમે અંતર્ગોળ અરીસાને આ રીતે દોરો અથવા તો આ રીતે દોરો, એમ જ બહિર્ગોળ અરીસાને આ બંનેમાંથી કોઈ પણ એક રીતે દોરી શકો છો. ટૂંકમાં એક જ વસ્તુ ધ્યાનમાં રાખવાની, અંતર્ગોળમાં અંદરની સપાટી પરાવર્તક, બહિર્ગોળમાં બહારની સપાટી પરાવર્તક. ચલો એનું ઉદાહરણ લઈએ તો કે ચકચકિત ચમચીની બહારની સપાટી. તમે ચમચી જે જમો છો, જે ચમચીનો ઉપયોગ કરો છો, આ ચમચીનો બહાર નીચેનો ઉપસેલો જે વસ્તુ તમે ચમચીમાં ભરો છો એનો તો આપણે અંતર્ગોળ અરીસો કીધું, પણ પાછળનો ભાગ, આ પાછળના ભાગને શું કહેવાય છે? આ પાછળનો જે ભાગ છે આ બહિર્ગોળ અરીસા તરીકે વર્તે છે.
કેની તરીકે? બહિર્ગોળ અરીસા તરીકે વર્તે છે. તો મિત્રો, અહીંયા આપણે આ વિડીયોમાં અહીંયા સુધી રાખીએ. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.